લાલચ એક બુરી બલા હૈ એ કહેવત તો તમે સાંભળી હશે, પરંતુ સોશિયલ મીડિયાના આ આધુનિક યુગમાં લોકો સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવાની જગ્યાએ દુરુપયોગ કરી ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની લાલચમાં કેટલીક વાર પોતાનો જીવ ગુમાવી બેસતા હોય છે. આવી જ એક ઘટના બની છે બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ભરકવાડા ગામે. વડગામ તાલુકાના ભરકવાડા ગામે રહેતા અને રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવતા મનુભાઈ પરમાર નામના યુવકે આર્થિક સંકળામણમાં ઓછા સમયમાં વધુ પૈસા કમાવા માટે એક ઓનલાઈન ગેમના રવાડે ચડ્યા હતા. પરંતુ આ ઓનલાઈન ગેમ રમવી મનુભાઈને એટલી અઘરી પડી કે વધુ પૈસા કમાવા તો દૂર રહ્યા, પરંતુ પોતાનો જીવ ઓનલાઈન ગેમમાં થયેલા દેવાને કારણે ગુમાવવો પડ્યો. જી હા, મનુભાઈ ઓનલાઈન ગેમના રવાડે ચડ્યા બાદ ઓનલાઈન ગેમ રમવાની સાથે સાથે ચૌદ લાખ રૂપિયાનું દેવું કરી દીધું છે અને જો કે આ ચૌદ લાખ રૂપિયાની ભરપાઈ ન કરી શકતા આખરે મનુભાઈને પોતાની જીવન લીલા સંકેલવી પડી. ઓનલાઈન ગેમમાં ચૌદ લાખ રૂપિયાના દેવાનો ભોગ બનેલા મનુભાઈએ બે દિવસ અગાઉ પોતાનું દેવું ભરપાઈ ન કરી શકતા મોતને વહાલું કરી દીધું. પરંતુ આ ઓનલાઈન ગેમની લાલચ એ માત્ર મનુભાઈ માટે જ નહીં, પરંતુ તેમના પરિવાર માટે પણ ખૂબ અઘરી સાબિત થઈ છે. મનુભાઈના પરિવારમાં તેમના બે સંતાનો અને તેમની વિધવા માતાએ મનુભાઈની કમાણી પર નિર્ભર રહી પરિવારનું ગુજરાન ચાલુ રહ્યું હતું. જો કે પરિવારનું મુખ્ય આર્થિક સ્ત્રોત મનુભાઈએ જ આત્મહત્યા કરી લીધી, જેથી મનુભાઈની વિધવા માતા અને તેમની પત્ની બે સંતાનો નોંધારા બન્યા છે. જો કે ગામમાં બનેલી આ ઘટનાથી ગામના લોકોમાં પણ શોક વ્યાપ્યો છે. મૃતકના પરિવારજનો સહિત ગ્રામના લોકો આવી ઓનલાઈન ગેમના કારણે અન્ય કોઈનો જીવ ન જાય તે માટે સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા વહેલી તકે આવી ઓનલાઈન ગેમ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે અને સાથે સાથે ઓનલાઈન ગેમના કારણે જીવ ગુમાવનાર મૃતક મનુભાઈના પરિવારનો કોઈ આધાર ન હોવાથી મુખ્યમંત્રી દ્વારા તેમના રાહત ફંડમાંથી આ પરિવારને સહાય આપવામાં આવે તેવી માંગ કરી હતી.